નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા શહેરના પડતર પ્રશ્નોને લઈ કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. રાજુલા શહેરના નગરપાલિકા દ્વારા સફાઈ, પાણી, લાઇટ સહિત વિવિધ બાબતોને લઈ પાલિકા દ્વારા કામગીરી ન કરતા ભારે રોષ જોવા મળ્યો. વહીવટદાર પાલિકા દ્વારા કામગીરી ન કરતા અંતે કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરી. વહેલામાં વહેલી તકે પાલિકા દ્વારા શહેરના પડતર પ્રશ્નોનું નિરાકરણ કરવા માંગ કરાઈ. નગરપાલિકા દ્વારા પડતર પ્રશ્નોનું તાકીદે નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારી. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ.
આજરોજ રાજુલા શહેર કોંગ્રેસ સમિતિ અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર દેવામાં આવેલું છે, જે રાજુલાની વિવિધ જગ્યા ઉપર એટલે કે પાઇપલાઇન પાણીની તૂટલી છે, જ્યાં ત્યાં ગંદકી ખૂબ જ છે. વહીવટી શાસન હોય ને છતાંય જો આ સ્થિતિ થતી હોય તો આવું ન ચલાવી લેવું જોઈએ. તાલુકા કોંગ્રેસ સમિતિ તેમજ શહેર કોંગ્રેસના આગેવાનો દ્વારા ચર્ચા કરવામાં આવી કે રાજુલામાં અનેક જગ્યા ઉપર કચરાના ઢગલા ખૂબ જ પડેલા છે અને પાઇપલાઇન, પીવાની પાઇપલાઇન છે, ખૂબ જ તૂટેલી હાલતમાં જોવા મળેલ છે. માનો કે મફતપરા રોડ, વડલી રોડ ઉપર છે, ખૂબ જ દયનીય હાલતમાં પાઇપલાઇન તૂટેલી જોયેલ છે, જે તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરવામાં આવે અને જો ન કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવાની અમારી ફરજ પડશે.
આજ રોજ 18/7/2024ના શહેર કોંગ્રેસ પ્રમુખ રવિભાઈ ધાકડા, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રાહુલભાઈ ધાકડા અને એમની સાથી યુવા મિત્રોની ટીમ દ્વારા આજ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર દેવા માટે અમે આવ્યા છીએ અને અમે સરકારને જાણ કરવા માંગીએ છીએ કે રાજુલા શહેરની અંદર રાજુલા નગરપાલિકા દ્વારા સફાઈના કામમાં બહુ વિલંબ કરવામાં આવે છે. ડોર ટુ ડોર કચરાની ગાડીઓ બંધ છે અને સરકાર વિવિધ યોજનાથી સાધન સહાય પૂરી પાડે છે, છતાંય સાધનો ઉપયોગ કર્યા વગરના કચરાના ઢગલા સમાન સેનિટેશનમાં પડ્યા છે અને રાજુલાના નાગરિકો અવારનવાર રાજુલા નગરપાલિકાએ જઈ અને રૂબરૂ લેખિત ફરિયાદો, અસંખ્ય ફરિયાદો કરવામાં આવે છે, છતાંય કચરાનો કોઈ નિકાલ કરવામાં આવતો નથી. ટૂંક સમયમાં શ્રાવણ માસ બેઠતો હોય અને આપણે ગોકુળ અષ્ટમી હોય અને તહેવારોને લઈ અને રાતના અવર જવર વધતી હોય તો લાઇટોની વ્યવસ્થા પણ નથી, એમાં કોઈ બેન દીકરીની સલામતી નથી. આ વાત અમારી અને અમારી ટીમની જો સરકાર ધ્યાને લઈ અને કચરાનો નિકાલ કરે, જ્યાં ત્યાં ગંદા પાણી ભરાય છે એનો નિકાલ કરે, લાઇટોની વ્યવસ્થા સારી કરે, બસ એટલી જ અમારી માંગણી છે. જો આ આવેદનપત્ર આપ્યા પછી સરકાર અમારું ધ્યાને નહીં લે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરીશું. આજે અમે બધાય મિત્રો આવ્યા છીએ. કાલ ઉગ્ર આંદોલન કરીને અમે અમારી વાત સરકાર